ડિસ્ટ્રિક્ટ છે. આમાં ચોમાસામાં બધે પાણી ભર્યું હોય. આ રોડ ને બધું પાણીમાં ડૂબ થઈ જાય, ગરકાવ થઈ જાય છે. ચોમાસા પછી જ આ બધું નીકળે છે. અત્યારે જો આમાં ચણા ને વાવેતર થઈ ગયું છે, નકર આમાં વધારે પડતું નીણનું વાવેતર વધારે થાય છે. પણ જમીન એટલે એક નંબર હો, કંઈ ઘટે જ નહીં. પટ્ટા પડી ગયા હવે જાય લે. આ બધું પાણીમાં ડૂબ ગરકાવ હોય છે ચોમાસામાં, ત્યાં ખાડા એટલે જ પડી ગયા. હવે અમે આવી તા ગયા છે નીણ ભરવા, સવારના રખડી હઈ. હવે જો ક્યાંક નીણનો મેળ આવી જાય તો સારું, નકર અમારે ડીઝલ બારીના જ પાછું ડીઝલ બારીને જવાનું છે. એવું થાય કે ડીઝલ બારવા આવ્યા હતા ને એમ કે બેટરી ચાર્જ કરવા આવ્યા હોય ને એવું લાગે. હું નારણભાઈ બે આવી ગયા હઈ. હું થાયકો હાકી હાકીને, હવે નારણભાઈ કે લાવ હું જરીક વાર હાકી લઉં. હું થાય નારણભાઈ, જડી જાય નીણ?
ચડી જાય, ચડી જાય.
જો વાંધો નહીં. જો સામે ઓલું પુલ દેખાય ને, સામે ઓલું બ્રિજ
હા.
In 200 meters, turn left.
પરવા, અહીંયાથી અમે આમ ઉતર્યા હતા અને આ સાઈડમાં બધે નીણ લેવા ગયા હતા. હા, રસ્તો એટલે હાવ મિત્રો એમ માનો ને ફેલ છે. આમાંથી અમે 50 50 ઓલા 500 500 600 600 પૂરા ભરીને નીણના ગાડી ભરીને કાઢી.
Take the next left.
આમાં બહુ વધારે વહેમું પડી જાય નીણ ભરીને. આ બ્રિજ આવી ગયો હે. નીણ હજી તો વવાણી હે, ચાલુ થઈ ગયું. ઘેડ વિસ્તાર હો ભાઈ, હજી પાણી ભર્યા જો. આ નીણ વવાઈ ગઈ હે. આ બાજુ જોરદાર જો રસ્તા નીણના ઘેરા ને ઘેરા. આ બાજુ જો એટલે 100 વીઘા નીણ વાવી દીધી હોય એવું લાગે ને. જહાં ભી દેખો નીણ હી નીણ હે, ચારો ઓર નીણ. વાવેતર થયું છે ને અમે આવી ગયા લેવા. આમાં કેમ ભેગું કરવું? વાહ ભાઈ ભાઈ, ચણાય વવાણા હે પણ નીણ વધારે.
આને કઈ અમે વાટીને ભરી લઈએ કે બીજું કઈ ના થાય.
લીલે લીલે.
આ બાજુ હુકાઈ ગઈ ને, જા હુકાઈ ગઈ. હા, હુકાઈ ગયેલ જ કહેવાય ને. બોલો ભાઈ ઊભો હોય ને પૂછવું હોય તો પૂછવું હોય. આ dwarka ભરી જો આમ જો ઘેરા નીણ ને આપણે ફાઇનલ જડી જાય જે દેખાય
દરિયા.
શકીએ આપણે. આ ચણા છે, તમે ચણા સામું ના જો, નીણ સામું જમીન પણ હો. નીણ આમાં દેખાય છે.
ઝૂમ કરો, ઝૂમ.
ઝૂમ કરવું જશે, ઝૂમ કરવું. હાલો ઝૂમ. હા હા હા, નીણ એટલે આપણે ફાઇનલી નીણ મળી જ ગઈ હો. એટલે મને તો એમ થાય કે રસ્તો અહીંયા પૂરો થઈ જાય, આમાં એટલા બધા અંદર આવી ગયા. તો જેવો હા, એટલે પાણી દેખાય, દરિયો દેખાય.
દરિયા શેડે નથી આવી ગયા ને.
હા, એ તો ભાઈ તો દરિયા શેડો હજી તો
હા, રસ્તો પૂરો થઈ ગયો ભાઈ. ના ના, રસ્તો હે એલા.
છે ને.
હા.
વારી લે, વારી લે, વાંધો નહીં, આમાંય છે જોજે. હા હા, નજારો જો ઘેડનો હે, જોઈ લે કેવું ગામ આવી ગયું ઘેડનું, કેવું ગામ આવી ગયું bagshra આગળ. જોઈ લે
ઘેડમાંથી પાણી ભર્યું.
વાં બળદું હાલે, જોઈ લે.
ક્યાં?
એ હાલે હજી ઘેડમાં પાણી ભર્યું. આમાં હું વાવે હવે નીણ સિવાય પછી હું આનો વાવવાનો આધાર. ફાઇનલી જોઈ શકો છો તમે. આમાં તો મગનું પણ વાવેતર થાય છે મિત્રો આ બાજુ. ઉતારી લેજે ભાઈ, એ હેઠી. વળી પાછું નીણનું વાવેતર આવી ગયું છે. ફાઇનલી આપણે નીણ